ઓલ્ડ એજમાં જ્યારે જે છે એ પ્રોસ્ટેટની તકલીફ થાય કાં યુરિનને લગતી કોઈ તકલીફ થાય કે જેમાં પેશાબ અટકી જતો હોય અને પેશાબ આવવામાં તકલીફ થાય, પેશાબની ધીમી ધાર થાય, પ્રોબ્લેમ ઘણા બધા જેન્ટ્સમાં થતી હોય છે. અને એવી જ એક તકલીફ સાથે જે છે એ મારી પાસે વ્યાસ સાહેબ આવ્યા હતા. હવે જુઓ કે એમનું આયુર્વેદ પ્રત્યેનું ડેડિકેશન કેટલું છે, એમની એજ વધારે છે છતાં પણ એમણે આયુર્વેદ સારવાર સતત દર વખતે કોઈ પણ નાની મોટી પ્રોબ્લેમ માટે આયુર્વેદ સારવાર લેતા હોય છે. અને જો વ્યક્તિ સાવચેત રહે ઓલ્ડ એજમાં અને જો તાત્કાલિક આયુર્વેદ સારવાર લે તો કેટલો ઝડપથી પરિણામ મળતું હોય છે. 2થી 3 વર્ષ પહેલાં 2021માં જ્યારે યુરિનની તકલીફ થઈ હતી વ્યાસ સાહેબ તમને,
એટલે ઓપરેશન પછી પણ પેશાબ ઇઝીલી પાસ નહોતો થતો, આમ તૂટક તૂટક આવે.
એટલે તમે જ્યારે એલોપેથિકમાં ઓપરેશન કરાવ્યું તમારું પ્રોસ્ટેટનું ને એના પછી પણ જે છે એ મૂત્રમાર્ગનું ઓપરેશન કરાવ્યા પછી પણ તમને પેશાબ તૂટક તૂટક આવતો હતો, બરાબર?
એના પછી.
ત્યારે તમે આપણી પાસે આવ્યા ત્યારે શું શું એમાં પ્રોબ્લેમ શું થતો?
હા હા.
સતત તો પેશાબ એ રીતે આવતો કે કઈ રીતે રહેતું એમ?
ના, એટલે જ્યારે અંદર સેન્સેશન આવે ત્યારે હું જાઉં તો એમ ના લાગે કે આમ બરાબર નીકળી ગયો પેશાબ, આમ ધીમે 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 નીકળે રાખે.
એમ લાગે કે હજી થોડુંક રહી ગયું છે, બરાબર છે. અને ત્યારે તમને એવું કેમ ઈચ્છા થઈ કાકા કે આપણે આયુર્વેદ સારવાર લઈએ આમાં?
સર્જરી કરાય પછી જો આવું થાય તો મતલબ નહીં ને ઇંગ્લિશ દવાનો.
હા, બસ તો એ જ હું ઘણા કહેવા માગું છું કે કોઈ પણ પ્રકારની મૂત્રમાર્ગની સર્જરી કર્યા પછી પણ જો આને આ પ્રોબ્લેમ રહેતો હોય તો કાકાએ હું વિચાર્યું કે ભાઈ તો હવે
હા, નો પોઈન્ટ.
સારવારનો કોઈ અર્થ નથી એલોપેથિકમાં.
હા,
તો પછી તમે આયુર્વેદ સારવાર આપણે ત્યાં લીધી અને મેં તમને લગભગ જે છે એ 14 દિવસની દવા આપી હતી I think, બરાબર?
right.
એના પછી સાવ મટી ગયું,
હા
બરાબર ને? 14 દિવસમાં જ મટી ગયું.
હા.
તમે ક્યારે એટલું વિચાર્યું હતું કે આયુર્વેદ દવા આટલી ઝડપથી કામ કરી શકે?
ના ના,
એવું નહીં વિચાર્યું હોય ને? મહિના થઈ ગયા તમને ફરીથી નથી થયું?
એને તો 6 એક મહિના.
6 મહિનાથી ફરીથી ક્યારે પાછું એવું નથી થયું, બરાબર ને?
કંઈ નહીં. ના ના.
અને હવે અત્યારે એકદમ ક્લિયર છે, યુરિનમાં ફ્લો અને બધું નિયમિત છે, બરાબર ને?
હા હા.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું.
તો તમારા માધ્યમથી હું લોકોને એ કહેવા માગું છું કે જ્યારે પણ આવા રોગો હોય, પ્રોસ્ટેટને લગતા રોગો હોય કે મૂત્રમાર્ગમાં અટકાવ થવાને કારણે યુરિન બરોબર ના આવતું હોય, ધાર બરોબર ન થતી, એવા પ્રકારના રોગોમાં જો શરૂઆતમાં આયુર્વેદ સારવાર કરવામાં આવે તો આજીવન ગોળી નથી લેવી પડતી કે ઓપરેશનથી બચી શકાય છે. કાકા, તમે જે છે એ એવા લોકોને શું કહેવા માગશો કે જે લોકો ઓપરેશન કરાવ્યા પછી પણ પ્રોબ્લેમ થતો હોય અને આ પ્રોબ્લેમ થતો, તમને આયુર્વેદ અનુભવ કેવો રહ્યો?
એ જ ને કે ઓપરેશન કર્યા પછી જો આવું થતું હોય તો ઓપરેશન માટે જવું જ શું કામ? એના કરતાં બેટર ટુ કન્સલ્ટ આયુર્વેદ.
હા, અને તમને કેટલું એકદમ સંતોષજનક રિઝલ્ટ મળ્યું? 100% મટી ગયું?
હા.
અને અત્યારે એકદમ નોર્મલ છે, બરાબર?
હા.
ખૂબ ખૂબ ધન્યવાદ અંકલ. જય શ્રી કૃષ્ણ, નમસ્તે.
Thank you.